કચ્છથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. કચ્છના ભુજ એરપોર્ટ પર મોટો છબરડો થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો છબરડો થયો છે. ભુજથી મુંબઈ જતી ફ્લાઇટમાં છબરડો થયો છે. 15થી વધુ લોકોને મૂકી ફ્લાઇટ જતી રહી. સીટ ન હોવાને કારણે 15 મુસાફરો રઝળ્યા. 180 સીટની જગ્યાએ આવ્યું નાનું પ્લેન. 15 લોકોને ન મળી બેઠક અને પ્લેન પલાયન થઈ ગયું. એડવાન્સ બુકિંગ કર્યા છતાં ફ્લાઇટમાં ન હતી સીટ. સીટ ન મળતા મુસાફરોમાં ભારે રોષ ફેલાયો છે. એર ઇન્ડિયા દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા ન કરવામાં આવી છે. એર ઇન્ડિયાની બેદરકારીથી મુસાફરોને ભારે હાલાકી પડી રહી છે. એર ઇન્ડિયાના કારણે મુસાફરો હેરાન પરેશાન થઈ ગયા છે. આ સાથે વધુ માહિતી આપવા માટે મારા સંવાદદાતા પૃથ્વીરાજસિંહ જાડેજા જોડાઈ ચૂક્યા છે. પૃથ્વીજી, કચ્છના ભુજ એરપોર્ટ પર આ મોટો છબરડો થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટ ફરી એક વખત વિવાદમાં આવી છે. સંપૂર્ણ વિગતવાર વર્ણન આપો.
જી, બહાર ચોક્કસથી કહી શકાય કે જે રીતે આજે ભુજથી મુંબઈ જતી જે એર ઇન્ડિયાની ફ્લાઇટ હતી એમાં 15થી વધારે જે મુસાફરો હતો એની એડવાન્સ બુકિંગ હોવા છતાં પણ એ લોકોને મૂકીને ફ્લાઇટ જતી રહી હતી. જે મેનેજમેન્ટ છે એના દ્વારા એમ કહેવાનું કે ફ્લાઇટ ફૂલ થઈ ગઈ છે, જેના કારણે વૈકલ્પિક વ્યવસ્થા કરવાની જે વ્યવસ્થા કરવાની હોય છે એર ઇન્ડિયાની હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક કહી શકાય કે એર ઇન્ડિયાનું મેનેજમેન્ટ જ સમજી ન શક્યું અને આજે 15 જેટલા મુસાફરો છે તેઓ લોકો અત્યારે જે છે એ ભુજ એરપોર્ટ પર જ રહી ગયા. ત્યારે ખાસ કરીને મુસાફરોમાં એક રોષ જોવા મળ્યો હતો કે ભાઈ એમની એડવાન્સ બુકિંગ હોવા છતાં પણ એમને જે રીતે મૂકી દેવામાં આવ્યા, તો ક્યાંક ને ક્યાંક એર ઇન્ડિયા ફરી પાછું વિવાદમાં આવ્યું છે. બાપ
જી બિલકુલથી, હું આપથી પૂછવા માંગીશ, આ પહેલા પણ આવું કઈ ભુજ એરપોર્ટ પર બન્યું છે, આવી રીતે ફ્લાઇટ જતી રહી હોય?
જે ચોક્કસથી એક વખત પેલા પણ એર ઇન્ડિયામાં આ વસ્તુ થઈ હતું કે જે મુસાફરો જયારે જતા હોય છે ત્યારે એમનું જે સામાન હોય છે એ લોડિંગ સામાન પણ ક્યારેક ક્યારેક રહી જતો હોય છે. ત્યારે ફરી એક વખત આ વખતે મુસાફરોને ભૂલીને એર ઇન્ડિયાએ આજે એક વખત કહી શકાય કે મેનેજમેન્ટમાં ક્યાંક મોટા મોટી ખામી છે તેવું બતાવ્યું છે.
આ જે ઘટના ઘટી છે એમાં સ્ટાફ દ્વારા કેવું વર્તન કરવામાં આવ્યું છે, કેવા જવાબો આપવામાં આવ્યા છે આ ઘટના બાદ મુસાફરોને? પૃથ્વીજી,
જે ચોક્કસ બહાર કહી શકાય કે જે રીતે આ 15 જેટલા મુસાફરો હતા એ એર ઇન્ડિયાના મેનેજમેન્ટને ખાસ કરીને જયારે એમની પાસે જવાબ માંગવામાં આવ્યો ત્યારે એ લોકો પાસે કોઈ વૈકલ્પિક વ્યવસ્થા ન હોય અને હવે નેક્સ્ટ ફ્લાઇટમાં આપનું અમે બુકિંગ કરાવી નાખશો. અને ઘણા લોકોએ જે ફ્લાઇટ આજની રદ થઈ છે એમના માટે રિફંડ માંગવાની પણ કોશિશ કરી હતી, પરંતુ જ્યાં કહી શકાય કે એર ઇન્ડિયાના જે ભુજનો સ્ટાફ છે ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટ ન કરી શકતા હોય એવું અત્યારે લાગી રહ્યું છે.
એટલે કે આમાં ભુજ એરપોર્ટ ઓથોરિટીનું રિએક્શન શું હતું આ જ્યારે આ ઘટના ઘટી, વિવાદ થયો?
ચોક્કસથી કહી શકાય કોઈ પણ પ્રકારનો જવાબ દેવામાં એ લોકો સક્ષમ ના હતા, કારણ કે જે રીતે મુસાફરોને જો એર ઇન્ડિયા ફ્લાઇટ જે એડવાન્સ બુકિંગ હોવા છતાં પણ જો એર ઇન્ડિયાની ફ્લાઇટ જો મુસાફરોને ભૂલી જતી હોય, મુસાફરોને લઈ જવાને ભૂલી જતી હોય, તો ક્યાંક ને ક્યાંક મેનેજમેન્ટની જ મોટામાં મોટી ખામી નજર આવે છે. અને ખાસ કરીને એ લોકો કોઈ જવાબદેહી અને કોઈ રીતનું જે કહી શકાય મેનેજમેન્ટ ન કરી શકે. એટલે કહી શકાય કે ભુજનું એર ઇન્ડિયાનું મેનેજમેન્ટ ક્યાંક ને ક્યાંક મૂંઝાણ ભર્યા જવાબ આપતા હતા અને ખાસ કરીને અત્યારે હાલાકી છે એ મુસાફરોને ભોગવવી પડે છે.
જી બિલકુલથી અંતે મુસાફરોને જ હાલાકી ભોગવવી પડે, કારણ કે તેઓ 3 કલાક પહેલા જ્યારે ફ્લાઇટ બુકિંગ થતી હોય, ફ્લાઇટ આવવાની હોય એની પહેલા 3 કલાક પહેલા જે છે એરપોર્ટ પર આવી જતા હોય છે અને ત્યારબાદ આવી રીતે જવાબ આપવામાં આવે, જવાબ પણ ન આપવામાં આવે. ત્યારે હું આપને પૂછવા માંગીશ કે શું એર ઇન્ડિયાની તરફથી કોઈ જવાબદારી સ્વીકારવામાં આવી છે આ મામલે?
ચોક્કસથી ભુજના જે એર ઇન્ડિયાના જે મેનેજમેન્ટ સ્ટાફ છે એને અમે કીધું કે અમે અમદાવાદથી સતત સંપર્કમાં છીએ અને ખાસ કરીને આપની વૈકલ્પિક વ્યવસ્થા માટે અમે અત્યારે પ્રયત્નો કરી રહ્યા છીએ. પરંતુ આજે જે સવારની જે 8 વાગ્યાની ફ્લાઇટ હતી એના થઈને આજે અત્યારે લગભગ 5 કલાક વીતી ગયા છે, પરંતુ જે મુસાફરો છે એમને હાલાકી ભોગવવાનો જ અત્યારે વારો આવ્યો.
એટલે કે હજુ સુધી કોઈ અન્ય વ્યવસ્થા કરવામાં નથી આવી, 5 કલાક થઈ ગયા છે તો પણ?
જી બિલકુલ નહીં, કોઈ વ્યવસ્થા કરવામાં નથી, ના કે એ લોકોને રિફંડ પણ કરવામાં નથી આવ્યા, કારણ કે જે આ 15 15 જે મુસાફરો હતા એમની એડવાન્સ બુકિંગ હતી એર ઇન્ડિયામાં ફ્લાઇટમાં, છતાં પણ હજી કોઈ વ્યવસ્થા કરવામાં નથી આવી. અંતે તો કહી શકાય કે મુસાફરોને હાલાકી ભોગવવામાં આવે છે. હજી એમને એમ કહ્યું છે અમારા મેનેજમેન્ટથી વાત થઈ છે, અમદાવાદ મેનેજમેન્ટથી વાત થઈ છે, કનેક્ટિંગ ફ્લાઇટ આપને આપવામાં આવશે, પરંતુ હજી સુધી કોઈ વ્યવસ્થા થઈ નથી.
જી પૃથ્વીજી, અમારી સાથે જોડાવા બદલ આપનો આભાર. કચ્છના ભુજ એરપોર્ટ પર મોટો છબરડો થયો છે. એર ઇન્ડિયાની ફ્લાઇટમાં મોટો છબરડો થયો છે. આપને જણાવી દઈએ કે ભુજથી મુંબઈ જતી ફ્લાઇટમાં છબરડો થયો છે, જેમાં 15થી વધુ લોકોને ફ્લાઇટ જે છે મૂકીને જતી રહી છે. સીટ ન હોવાને કારણે 15 મુસાફરો રઝળ્યા છે. 5 કલાક થઈ ગયા છે તો પણ હજુ પણ મુસાફરો માટે કોઈ અન્ય વૈકલ્પિક વ્યવસ્થા કરવામાં નથી આવી, કોઈ રિફંડ અંગે પણ માહિતી આપવામાં નથી આવી. ત્યારે એર ઇન્ડિયા જે છે ફરી એક વખત વિવાદમાં સપડાયું છે. 180 સીટની જગ્યાએ નાનું પ્લેન આવ્યું હતું. 15 લોકોને બેઠવા માટે એટલે કે બેઠક જ ન મળી અને પ્લેન જે છે ત્યાંથી પલાયન થઈ ગયું. એડવાન્સ બુકિંગ કરવામાં આવી હતી આ લોકો દ્વારા, તો પણ ફ્લાઇટમાં સીટ જ નથી મળી. ત્યારે આને લઈને મુસાફરોમાં ભારે રોષ ફેલાયો છે.